મિત્રો, યુટ્યુબ ચેનલમાં બધા મિત્રોનું સ્વાગત છે ને આજે આપણો નાભી બેસાડવાની વિડીયો બતાવશું. અમુક ભાઈઓ એમ કહેશે નાભી નાભી ખસી જાય તો કઈ રીતે બેસાડવી, કોમેન્ટ કરે છે. તો આજે એનો હું વિડીયો બનાવશું, તો કઈ રીતે આપણે નાભી બેસાડવાની એ આપણો વિડીયો જોજો આગળ પૂરેપૂરે. તો હું એ વિડીયો આજે બનાવશું. તો આપણા આ દીવડી લીલી દીધી છે, તો અંદર દિવેટ પણ તૈયાર કરી દીધી છે ને આપણો કળશ લીધો છે. તો હવે આપણે નાભી કઈ રીતે બેસાડીએ એ હું તમને બતાવું. આ રીતના કોળોઈ મૂકી દેવાનું, આ રીતના કોળોઈ મૂકી દેવાનું. હવે એને આપણે સળગાવી દઈએ. પછી હવે કમ્પ્લીટ સળગાવી ગયું એટલે આપણે કળશ મૂકી દઈશું. ઓય,
સારી છે.
આ રીતના બેથી ત્રણ મિનિટ રાખવાની, એટલે નાભી ખસી ગઈ હશે તો જે જગ્યાએ હતી એ જગ્યાએ નાભી આવી જશે. પછી બીજી એક નાભી બેસાડવાનો આઈડિયા કે નાભી ખસી જાય તો આપણો બરફ હોય તો આ રીતના આપણે ઘસીએ તો પણ બરફનો ગોગડો લેવાનો. તો આ રીતના આપણે આમ ઘસીએ એટલે પાંચ મિનિટ ઘસવાનો ને ઠંડી પડી જશે નાભી, એટલે હતી એ જગ્યાએ આવી જશે. વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો.